કાસમપુરમાં તંત્ર દ્વારા સીલ કરાયેલો અનાજનો જથ્થો બળીને ખાખ થયો. સ્થાનિકો હાલ સરપંચની માંગ કરી રહ્યા છે કે સડી ગયેલા અનાજને વહીવટીતંત્ર ખસેડાવે, કેમ કે મંદિરવાડા ફળિયામાં દુર્ગંધ મારી રહી છે. અનાજમાં પડેલા કીડા ફળિયાના ઘરોમાં ઘૂસી રહ્યા છે, જેના કારણે અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. દુર્ગંધ ફેલાઈ રહી છે. જો રોગચાળો ફેલાય તો તેના માટે જવાબદાર કોણ? કોર્ટમાં નિકાલ ન આવતા અનાજ સડી ગયું હતું. સીલ જથ્થો 5 વર્ષ સુધી પડી રહ્યો, જેને પુરવઠા તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવ્યું ન હતું. 100 લોકોનું જમવાનું બળીને ખાખ થઈ ગયું હતું. કેસ હાઈકોર્ટમાં ગયા બાદ પુરવઠા તંત્ર હાથ જોડીને બેસી રહ્યું હતું. ઘઉં 22,000 કિલો, ચોખા 2850 કિલો, ખાંડ 650 કિલો, મીઠું 250 કિલો, ચણા 50 કિલો. પુરવઠા તંત્રની બેદરકારીને લઈને ગરીબોનો કોળિયો છીનવાઈ ગયો છે. 1000 લોકોનું કોઈ ગામ 100 દિવસ સુધી વધુ રોટલી ખાઈ શકતું હતું. એક મહિનો ચાલે તેટલા ચોખા હતા, 2 મહિના ચા પીવાય તેટલી ખાંડ હતી, 100 દિવસ સુધી રસોઈ ચાલે તેટલું મીઠું હતું. અનાજની નિષ્કાળજી જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો કોરોના કાળમાં કરજણના કાસમપુરાના ત્રિકમભાઈવાડાની ઓરડીમાંથી સરકારી સસ્તા અનાજનો અનધિકૃત જથ્થો ઝડપાયો હતો. પુરવઠા વિભાગ નાયબ મામલતદારે બે ગામો ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ જથ્થો સીલ કરીને જગ્યાએ પહોંચાડવામાં આવ્યો હતો. કોરોના કાળમાં ભીડ ભેગી ન થાય માટે સસ્તા અનાજ દુકાનમાં ઓફલાઈન નોંધી અનાજનું વિતરણ કરવા સસ્તા અનાજના સંચાલકોને સરકાર દ્વારા છૂટ આપવામાં આવી હતી. પોલીસ વહીવટીતંત્ર મામલતદારે ગુનો નોંધી અનાજના જથ્થાને સીલ કર્યો હતો. ત્યારે આજુબાજુમાં આવેલા ઘરોમાં અનાજમાં રહેલી જીવાત ઘૂસી જાય છે. સાંજ પડતા જ અનાજમાં રહેલી જીવાતમાં ઝુંડ નીકળતા હોય છે અને ઝાડી ઝાંખડામાં તે ઘૂસી જતા હોય છે. સાપ પણ ફરતા હોય છે. ઓડીઓની આસપાસ ઘાસ ઉગી નીકળ્યું છે તો તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. તંત્ર ક્યારે કુંભકર્ણની નિંદ્રામાંથી જાગશે અને અનાજનો જથ્થાનો નાશ કરશે તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે.